ગોર મહારાજના શબ્દ પડે, કન્યા પધરાવો. ગોર દાદા કહે છે, કન્યા પધરાવો સાવધાન. કહેવાય છે, કોઈ દીકરી હોય, કોઈ બેન હોય, પોતે જ્યાં ગણેશ સ્થાપનની બાજુમાં જ્યાં પોતાના ભગવતી, પોતાના 9 લાખ લોબડિયાળી, જ્યાં પોતાના બાપની કુળદેવીના સ્થાપન કર્યા છે, ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, ભગવતીની હમુ આજીજીની વિનંતી કરે, ગાય માં, હે ભગવતી, મળી જોજો, અમારા પિતાજી અમારા ઘડિયા લગ્ન લીધા છે, પણ અહીંથી ચોરી મંડપની અંદર જાઉં છું, કદાચ ઉતાવળમાં ને ઉતાવળમાં અમારા ભરથારનું મુખ જોવા માટે, અમારા સ્વામીનાથનું મુખ જોવા માટે થઈ અને માડી અરખમાં ને અરખમાં જો એક જ ડગલું ઉતાવળમાં અવળું ભરાઈ જશે ને, તો આજ મારી નહીં પણ મારા બાપના પાઘડીના ચોગાને કલંક લાગે. ત્યારે કોઈ દીકરી હોય, ત્યારે કોઈ બેન હોય, ભગવતીની હામું આજીજીની વિનંતી કરે છે કે આય માં, આય ભગવતી, જોજો, ચોરી મંડપની અંદર જાઉં છું, એનું ધ્યાન તમે રાખજો. અને આ બાજુ ગોર મહારાજના શબ્દ પડે, કન્યા પધરાવો સાવધાન. જ્યાં ગોર મહારાજના શબ્દ એમ કહેવાય કે સગુણા બેનના કાન સુધી પડે છે, ત્યારે કહેવાય છે, એક સોળે શણગાર સજી, એક લાંબેરો એવો ઘૂંઘટ તાણી, અને ધીમા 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 ડગલા ભરીને ચોરી મંડપની અંદર આવવું છે સાહેબ. પણ તેથી તો રાજા અજમલના આંગણે દીકરી સગુણાના લગ્ન લેવાના. તેથી રાજા અજમલના આંગણે બેન સગુણાના લગ્ન લેવાના. ઈ પ્રસંગની કદાચ વાતો જોડવા જાય તો હોનો છોનો ફેર પડે, પણ તેથી તો રજવાડાની માલપા એક એક ક્ષત્રિય સમાજની માલપા બેન દીકરીઓના લગ્ન લેવાના હશે સાહેબ. એ સમયની વાતની માલપા કદાચ કંઈક લગ્ન ગીતોની ગવાણા હશે. તેથી બેન માયરેની માલપા ધીમા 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 ડગલા ભરીને જેથી પધારે છે, અને તેથી કંઈક ગવાણો, પણ તેથી સાહેબ એમાં શું ડગલા માંડ્યા હશે એને?
હેવડે નવરંગ ચુંદડી પગમાં, એક ઝાંઝરનો જણકાર, એક ઝાંઝરનો જણકાર, તમે માંગવા જાઓ મલકતા મલકતા.
અરે ઓઢી
નવરંગ ચુંદડી પગમાં, બેનીને ઝાંઝરનો ઝણકાર, બેનીને પાયલનો રણકાર, માંડવામાં આવો મલકતા મલકતા.
બેની ચુંદડી રે ઓઢી મોંઘા મૂલની.
બેનીએ ચુંદડી રે ઓઢી છે મોંઘા મૂલની.
ઓય બેનીને પાનેતરનો તો, એ પાનેતરનો તો, તમે માંડવામાં આવો મલકતા મલકતા.
ઊંચા ઊંચા બંગલામાં ગરમ પવન વાય, બારે નીકળો તો બેની ઠંડા પવન વાય.
એ ઊંચા ઊંચા બંગલામાં એ ગરમ પવન વાય, એ ગરમ પવન વાય, તમે બહાર નીકળો બેની ઠંડા પવન વાય.
તારા હાહુમાં જોવો તો બેની બા, તમે માતા ભૂલી જાવ, સસરા જોવો તો બેની પિતા ભૂલી જાવ.
હાહુમાં જો બેનબા, એ તમે માતા ભૂલી જાઓ, એ જ માતા ભૂલી જાઓ, એ જ સસરા જો બેનબા, પિતા ભૂલી જાઓ.
મેં તો ઓઢ્યું રે પાનેતર સુંદર શ્યામનું રે.
મેં તો ઓઢ્યું રે પાનેતર સુંદર શ્યામનો રે.
મારા અંગે રે ઘરેણું એના નામનું રે.
મારા અંગે રે ઘરેણું એના નામનો રે.
ચોરીએ ચડવા રે આવી, પાનેતર ઓઢી રે આવી. મેં તો ઓઢ્યું રે પાનેતર સુંદર શ્યામનું રે.
મેં તો ઓઢ્યું રે પાનેતર સુંદર શ્યામનો રે.
ઊંચા ઊંચા રે દાદા ગઢ રે ચડાવજો, ગઢથી ઊંચા રે ગઢના કાંગરા રે.
ઊંચા રે ઊંચા દાદા આવા ગઢડા રે ચડાવજો, ગઢથી ઊંચા રે કાંગરા રે.
એ ગઢ રે ચડીને મારા બેની બાએ જોયું, કેટલે આવે રે વરરાજ.
રાજ્યો રે.
ગઢરે ચડીને મારા આવા બેની બાએ જોયો, એ બેની બાએ જોયો, મારા બેની બાએ જોયો.
બેની બાએ જોયું, મારા બેની બાએ જોયું.
કેટલ કયા રે વરરાજ્યો.
એ ભરરે જોબાનિયામાં બેઠા સગુણા બે, દાદાએ હસીને બોલાવ્યા.
ભરરે જોબાનિયામાં બેઠા સગુણા બે, દાદાએ હસીને બોલાવ્યા.
હવે મારે બેની બાપારા દલડા દુભાણા, કે મારે આંખો માયા સુયાવ્યા.
કેમ રે બેની બાપારા દલડા દુભાણા, કેમ રે આંખો માયા સોયા.
તમે કાળો તહેવારના જોશો દાદાજી, કાળો તે કુટુંબ લજાવશે રે.
કાળો તહેવારના જોશો રે દાદાજી, કાળો તે કુટુંબ લજાવશે.
તમે ધોળો તહેવારના જોશો દાદાજી, ધોળાને નીત નજરું લાગશે.
એક તહેવારના જોશો રે દાદાજી, અને નીત નજરો લાગશે.
તમે ઊંચો તહેવારના જોશો દાદાજી, એ ઊંચો તે નીત નેવા ભાંગશે રે.
ઊંચો તહેવારના જોશો રે દાદાજી, ઊંચો તે નીત નેવા ભાંગશે.
તમે નીચો તહેવારના જોશો દાદાજી, નીચો તે નીત ઠેબે આવશે.
એક નીચો તહેવારના જોશો રે દાદાજી, નીચો તે નીત ઠેબે આવશે.
એ ઓલો કેડે
ને મુકે શામળિયો, જે મારી સૈયા રે વખાણ્યો રે.
તેરે પાતાળિયો ને મુખે જામાયો, એ મારી કયા રે વખાણ્યો.
તમે એવો તહેવાર એકા જોજો દાદાજી, જે મારી સૈયા રે વખાણ્યો રે દાદા, જે મારી સૈયા.
કિલોમીટર આગા વ્યા જાઓ કે પછી 50 કિલોમીટર આગા વ્યા જાઓ, પણ રમતા હોય રામાપીરનું આખ્યાન, એની માલપા હોય રામાપીરનો પડદો. પણ હવ હવ ને ભજવવાની રીત અલગ હોય, ગાવાની રીત અલગ હોય છે. એટલા માટે કીધું છે કે વાતડિયું વગતાડિયું જણ જણ જુજવ્યું, પછી એડા એડા માનવીની એડી એડી વાતડિયું સાહેબ. જેવો સમય હોય ને એવું જીવી જવાય, જેવો સમય હોય એવું હાલી જવાય. હે? સમય સમય બલવાન છે, ના કોઈ પુરુષ બલવાન. પછી કાબે અર્જુન લૂંટ્યા ત્યારે વહી ધનુષ ને વહી બાણ. એટલે આનંદ કરવો, મોજ કરવી. જીવનની માલપા કાંઈ લઈને આવ્યા નથી, કાંઈ લઈને જવાનું નથી. ભગવાને મને ને તમને બધાને મનુષ્ય દેહ આપ્યો છે, કાચી માટીની કાયા આપી છે. હવની હારે એક સારું જીવન જીવી. દીકરીને બેનને કાંઈ આપણે અર્પણ કરવું હોય, આ ચાર મંગળની અંદર જે કાંઈ દીકરીને બેનને કાંઈ આપણે હાથગરણું લખાવવું હોય, કાંઈ અહીંયા આપણે એને વ્યવહાર લખાવવો હોય, તો આ ચાર મંગળની અંદર દાન, ભેટ, અર્પણ, હાથગરણું, વ્યવહાર ચાંદલો આવતો હોય. ઘણીવાર આપણે બધા જઈએ આપણા સગા સંબંધીઓના ઘેર હારા પ્રસંગમાં, લગ્ન પ્રસંગમાં, ત્યાં જઈને આપણે આપણો વ્યવહાર લખાવીએ, હાથગરણું લખાવીએ, ચાંદલો લખાવીએ. શું કામ ભાઈ? આમાં હગાને ખબર પડે કે હું એના આંગણાની માલપા પ્રસંગમાં જાઉં છું. ઈ એના કામની માલપા હોય, એના પ્રસંગની માલપા ઓળઘોળ થઈ ગયેલો માણસ હોય, કદાચ આપણે ભેગા થઈ એકવી ન થઈ એકવી, પણ લાય લાય મને એને કંકોત્રી આપી છે, કાર્ડ આપ્યું છે, મારે મારી ફરજ બચાવવા માટે જવું પડે. એને મળાય ન મળાય, પણ આપણે આપણો વ્યવહાર લખાવીને આવીએ, ચાંદલો લખાવીને આવીએ, હાથગરણું લખાવીને આવીએ. શું કામ? કાલ હવારે એ કદાચ હાથગરણાની નોટબુક લઈને પાના ઉપર પાનું ફેરવીને જોશે ને, અને મારું નામ નહીં ભાળે, મારો વ્યવહાર નહીં ભાળે ને, તો કાલ હવારે ધોખો ધરશે. પણ ઈ લગ્ન પ્રસંગમાં જાય, હારા પ્રસંગમાં જાય, ત્યાં હાથગરણાની નોટબુક હોય, ત્યાં એના ચોપડા હોય. પણ આ બાર બીજના ધણીનો દરબાર છે, રામદેવ પીર મહારાજનો દરબાર છે. આની કોઈ નોટબુક ન હોય, આના કોઈ ચોપડા ન હોય છે. અહીંયા તો કીધું છે, જો કરો હયાના ભાવથી આંકલો તાતો ઢીંગલો ચિતરા તણો ધૂણે.
તમને ભરોસો હોવો પડે, તમને વિશ્વાસ હોવો પડે. નાના લાય લાય, એ કદાચ 100 200 500 નહીં પણ 1000 2000 નું કદાચ આજ દાન કરીશ ને તો મારા ખજાને કઈ ખોટ નહીં પડી જાય. મને ક્યાં મારા બાપની કુળદેવીએ દેવામાં તાણ રાખી છે? આજ કદાચ મારા મઢમાં બેઠેલી મારી કુળદેવીના નામ ઉપર કદાચ દાન આપીશ તો મારી કુળદેવી મઢમાં બેઠા બેઠા રાજી થાય છે કે નાના મેં આજ આને આપ્યું નહીં, લેખે આપ્યું છે. મારા નામ ઉપર 100 200 500 નું દાન તો કરે છે. પછી કાલ હવારે મને તમને કદાચ વિપત પડે ને આપણે કહીએ કે હે માં, હે ભગવતી, હવે ઉગારી લેજે હો. અને તેથી ભગવતી હોય, તેથી આપણો ધર્મ હોય ને ઈ પણ એનો ચોપડો ફેરવીને જોવે કે લાય જોવા તો દે, અને મારા નામ ઉપર કેટલું દાન કર્યું છે. અને આપણું શાસ્ત્ર, આપણા વડીલો તો એમ કહે છે કે કદાચ આપણે જે કમાવીએ છીએ, જે નાણું કમાવીએ ને એમાંથી 10મો ભાગ આપણે આપણા ધર્મનો કાઢવો પડે છે. પણ આ તો તમારું ગામ છે, ગામ છે, એક હાથીનો પગ છે. હે, અહીંયા બેનના લગ્નના 4 મંગળવાર થાય, તમને સારું લાગે, તમને મજા આવે, તમને આનંદ આવે અને તમારો હૃદય એમ કે નાના દેવું છે, દેવા જેવું ટાણું છે, એને જ અહીંયા દાન કરવાનું છે. અને તમે બધા અહીંયા દાન ભેટ આપીને છૂટા થઈ જાઓ, તમે અહીંયા તમારું દાન અર્પણ કરીને છૂટા થઈ જાઓ. પણ આ બધું દાન ક્યાં વાપરવું, કયા કાર્યમાં વાપરવું, આ દાનનો કેવી રીતે ઉપયોગ કરવો, એ અહીંથી તમને આ મંડળ વાળાને કહેવાની ફરજ બને. ગામજનો હશે, ગામના બુબાવાવ ગામના વતનીઓ હશે, એ બધાને ખબર છે કે અમારું બુબાવાવ રામામંડળ એની માલપા આવેલું દાન ક્યાં વપરાય છે. પણ આજ મેં હમણે રૂપસંગભાઈ સાંભળ્યું હતું કે આજ એક માનતા નહીં મામા, બે માનતા નહીં, ત્રણ માનતા નહીં, એ પાંચ માનતા નહીં, પણ આજ એક હારે 11 11 માનતા આમાં ઉતારવા જઈ રહ્યું છે આ મંડળ. એક હારે 11 આંગણાની માલપા રામદેવ પીર મહારાજના પાટ મંડાણા છે. આજના આખ્યાનની માલપા 11 શરીફળ છે માનતાના. એ 11 શરીફળના, એ 11 આંગણાના અહીંયા પરિવારના મહેમાન મિત્રો પધાર્યા હોય, સગા સંબંધીઓ અહીંયા પધાર્યા હોય, બહાર ગામથી મહેમાન આવ્યા હોય તો એને ખબર ન હોય કે બુબાવાવ રામામંડળ ક્યાં દાન વાપરતું હોય છે. પણ તમે જે આ મંડળની માલપા દાન કરો, તમે જે આ મંડળની માલપા ભેટ આપો, તમે જે આ મંડળની માલપા અર્પણ કરો ને, આ તમામ દાન, આ તમામ નાણું, આ તમામ પૈસા યા તમારા બુબાવાવ ગામની માલપા 18 વર્ણ તમે કદાચ રહેતા હશો. અને 18 વર્ણમાંથી પછી નાનામાં નાના સમાજની કોઈ દીકરી હોય તોય ભલે, અને ઊંચામાં ઊંચા સમાજની કોઈ દીકરી હોય તોય ભલે, ઈ જ્યારે દીકરી એમ કહેવાય પાપા પગલી ભરતા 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 કહેવા જાય તો 18 વર્ષના ઉંમર લાયક થઈ જાય, 20 વર્ષના ઉંમર લાયક થઈ જાય. અને જ્યારે દીકરી એમ કહેવાય બુબાવાવ ગામનું પાદર છોડીને પારકે ઘેર જાતી હોય ને, ત્યારે એ દીકરીને અહીંથી એમ કહેવાય બુબાવાવ રામામંડળ તરફથી તમામ એમ કહેવાય કે અહીંથી આરતીની સામગ્રી, હેલ, પછી ત્રાંબાનો તાંસ, ત્રાંબાની લોટે અને ભગવાનની એની કુળદેવીને એને માતાજીને હાંજ હવારે એમ કહેવાય કે બંને નવદંપતિ સજોડે ભેળા મળી અને હાંજ હવારે એની આરતી કરી શકે ને એવી અહીંથી આરતીની તમામ સામગ્રી બેનને અહીંથી મંડળ તરફથી અહીંયા ભેટ આપવામાં આવે છે. મારા બાપ, એનો ક્યારેક ખાલી ટોટલ મારજો કે એક સેટ એક દીકરીને આપો ને તો કેટલા રૂપિયાનો થાય. બધું ત્રાંબાનું અહીંથી ભેટ આપવાનું. બારે બાર મહિનાની માલપા ગમે સમાજની દીકરી પછી બુબાવાવ ગામનું પાદર છોડીને પારકે ઘેરે એને વડાવતા હોય ને, ત્યારે એ દીકરી અહીંયા મંદિરે પગે લાગવા આવે, રામજી મંદિરે, રામાપીરે. અને જ્યારે પગે લાગવા આવે ને ત્યારે એ દીકરીની અહીંથી તમામ સામગ્રી અહીંથી ભેટ આપવામાં આવે છે. આ તમામ દામ એની માલપા વપરાય છે. તમને સારું લાગે, મજા આવે, આનંદ આવે તો અહીં સુધી દાન કરવાનું છે. અને બીજા નંબરમાં કે આ મંડળનો મામા એવો નિયમ છે કે આ મંડળની માલપા અમે તો લગભગ હું તો રમવા શીખ્યો એના 7 વર્ષ થઈ ગયા. 7 વર્ષની માલપા મેં કોઈ દી એવું સાંભળ્યું નથી કે આજે આ બુબાવાવ રામા મંડળનો સભ્યો કોઈ આ દોરી વટીને બહાર કોઈ પૈસા માંગવા ગયો હોય. તમારું મન એમ કે નાના મારે દાન કરવું છે, તમારો આત્મા એમ કે નાના મારે દાન દેવું છે, અને 5 ડગલા ભરીને અહીંયા કદાચ દોરી હુંદી તમે દાન દેવા આવો ને તો મારો બાર બીજનો ધણી તમારી ભગવતી એમ કહે છે કે નાના 2 ડગલા હાલીને ગયો છે ને, લાય આખી જિંદગી એની મોર હું 5 ડગલા હાલીશ ભલા માણસ. એટલે અહીંથી કોઈ મંડળનો સભ્ય બહાર તમારી પાસે નાણું ઉઘરાવા આવશે નહીં, અહીંથી કોઈ તમારી પાસે માંગવા આવશે નહીં. તમારે દાન આપવું હોય, તમારે દાન કરવું હોય તો અહીંયા દોરી હુંદી આવજો. આ બાજુ નામ લખે છે, આ બાજુ નામ લખે છે, તમારું નામ અહીંયા હુંદી આવીને લખાવજો. આપણે અહીંથી બધાના નામ બોલશું એટલે એ 11 પરિવારની માલપા આજ ભગવાન રામદેવ પીર મહારાજના પાઠ મંડાણા છે. 11 માનતાના આખ્યાન છે આજ. એ 11 11 માનતાના આખ્યાન વાળાના અહીંયા મહેમાન મિત્રો પધાર્યા હોય, અમે કદાચ કોઈને ઓળખતા હોય ન ઓળખતા હોય તો બને ત્યાં સુધી અહીં નામ આપજો. એટલે જે ભાઈઓની માનતા છે ને એને ખબર પડે કે નાના આપણું મહેમાન, આપણા સગા સંબંધીઓ બધાની અહીંયા હાજરી છે મારા બાપ. નકર કાલ હવારે ઓલા જેવું થાય, કાંકરીના માર્યા મરીએ નહીં વાલીડા, અને મેણાના માર્યા અહીં તો મરી જાય વાલીડા. વારા પછી વારો અને મેં પછી ગારો, કોકને ન્યા જઈને વેત નમો ને તો કોક આપણીના હવા વેત નમે. હા, એટલે એવો જ આનંદ કરવાનો, એવી જ મોજ કરવાની. બોલો.
અરે તમે કયો ઈ જ આપણે આવે. હા તો અને એમાંય જોકે આજ 11 માનતાના નાળિયેર છે. વર્ષો વર્ષ શ્રીફળ માનતાના વધી જતા હોય. આજે એક હારે 11 નાળિયેર છે. આજનું આખ્યાન મામા 4 તારીખે તિથિ હતી. ચૈતર મહિનામાં બુબાવાવ ગામની માલપા તિથિ આવે. જેમ આપણે પીપળિયામાં રામાપીરના મંદિરની તિથિ ઉજવીએ ને, એવી જ રીતે ચૈતર મહિનાની માલપા બુબાવાવ ગામની માલપા બજરંગદાસ બાપાના મંદિરની અને રામદેવ પીર મહારાજના મંદિરની તિથિ આવે છે. એ દર વર્ષે તિથિનું આખ્યાન અહીંયા ઉજવાય. પણ ઓલું મેં શરૂઆતમાં કીધું ને કે માનવ જાણે કે હું કરું કરતલ ધ્રુજો કોઈ. જીવનની માલપા હું કે તમે કોઈ અમર પાટો લઈને આવ્યા નથી. અને એવો કદાચ કોઈને મનમાં ફોંક હોય ને તો કાઢી નાખ્યો કે હું અમર થઈને આવ્યો છું, હું અમર થઈને રહેવાનો છું. બધાને એક દિવસના સમયે આ કાચી માટીની કાયા છોડીને જવાનું છે. કોઈ અમંગળ કાર્ય બની ગયું હોય અને તેથી તિથિ હતી 4 તારીખનો, તેથી ગામની માલપા એક અવસાન થઈ ગયું. એના કારણે આખ્યાનના 15 દિવસ આગા જવા દીધા કે ભાઈ આપણા ગામનું કાર્ય છે. ગામનો પછી ગમે એ સમાજનો યુવાન હોય, બેન દીકરી હોય, આ લોક છોડીને પરલોકની માલપા સીધાવે ને ત્યારે એ બધાને આત્માની માલપા એક દુઃખ લાગતું હોય છે. પછી અહીંથી મંડળના તમામ આગેવાનો, મંડળના તમામ વડીલો એ બધા ભેળા મળીને નિર્ણય લીધો કે લાલભાઈ, અમે બધા એવો નિર્ણય લીધો છે કે હવે બુબાવાવ ગામની માલપા અમે 12 મહિના કદાચ આખ્યાન રમતા હોય, મહિનાની માલપા એક બે શ્રીફળ માનતા ના આવતા ને અમે રમીએ. અને અમારું ગામ છે ને બહુ નાનું ગામ છે, ગામની માલપા બધાય મહેનતાણું માણસો છે. કદાચ મહિનાની માલપા બે આખ્યાન રમીએ ને તો 4 રજા પડે. કાલ સવારે કોઈને વાડીઓના કામકાજ હોય, કાલ સવારે કોઈને બીજા કોઈના કામકાજ હોય. પણ અમે મંડળવાળા એવો નિર્ણય લીધો છે, બધાને પૂછીને, ગામના 5 આગેવાનોને પૂછીને અમે નિર્ણય એવો લીધો છે કે હવે અમે 12 મહિને એક આખ્યાન આપણા ગામમાં રમશું. બારે 12 મહિનાની માલપા ગામજનોને ગમે એવી વિપટ પડે, સંકટ પડે અને કદાચ બાર બીજના ધણીની આરાધના કરે કે હે રણુજાના રામ, હે મારી ભગવતી, હે માં કુળદેવી, તું કદાચ જો મારું ધારું કામ કરીને તો હું મારા બાર બીજના ધણીનું બુબાવાવ ગામના રામા મંડળનું હું મારા ગામમાં આખ્યાન રમાડીશ અને તમારી માનતા સફળ થઈ જાય તો કોઈ મનમાં એવું નહીં રાખતા કે હવે મારે તાજકાળી રમાડી જ નાખવું. પણ અહીંથી મંડળવાળા એમ કીધું કે ના ના, અમારે અમારા ગામનું જોઈને લાલભાઈ હાલવું પડે. પણ 12 મહિને જ્યારે અમારે ચૈતર મહિનાની માલપા મંદિરની તિથિ આવે ને ત્યારે અમે મંડળવાળા અમારા ઘરના ખર્ચે અમે માંડવો નાખશું.
ઘરના ખર્ચે અમારો જમણવાર અમે રાખશું. અને જે કોઈને માનતાની માલપા ઈ માનતાનું નાળિયેર ઈ આખ્યાનની માલપા દેવું હોય તો એનો કઈક કરાર અહીંથી નક્કી કરવામાં આવ્યો છે. ઈ તમે ઈ માનતાનું નાળિયેર તમે આપો અને એનો જે કાંઈ કરાર હોય આપણે માનતાનો ઈ તમારે અહીંથી મંડળ વાળાને આપી દેવાનો. પછી એક હારે 11 નાળિયેર હોય તોય ભલે ને 51 નાળિયેર હોય તોય ભલે, ઈ 12 મહિનાની તિથિની માલપા એક જ હારે એક જ આખ્યાનમાં 51 51 માનતા હોય તોય ભેડી ઉતારવામાં આવશે મારા બાપ. આવો અહીંથી મંડળનો નિર્ણય છે. અને કદાચ કાંઈ માલપાથી ઉમળકો આવે ને તેથી બોલવાનું મન થાય. આજે એક એવું સરસ મજાનું અહીંયા આપણે.